સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનુ ડિસેમ્બર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, કન્યા રાશિનુ ડિસેમ્બર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો કન્યા રાશિના જાતકો, ડિસેમ્બર 2024માં મુખ્ય ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો રાહુ અનુકૂળ નથી, અનુકૂળ સ્થિતિમાં નથી. ગુરુ નવમા ભાવમાં સ્થિત છે અને આ સારા પરિણામ આપવા માટે સંકેત આપી રહ્યો છે. શનિ પંચમ અને છઠ્ઠા ભાવના સ્વામીના રૂપમાં સ્થિત છે, જેને અનુકૂળ માનવામાં આવે છે. સંબંધ અને ઉર્જાનો ગ્રહ મંગળ આ મહિને ત્રીજા અને આઠમા ઘરના સ્વામીના રૂપમાં વક્રી ગતિમાં રહેશે, જેના કારણે તમારા ભાઈ બહેનો સાથે સંબંધમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે અને વિકાસના વિષયમાં મધ્યમ પ્રગતિ હાંસિલ થઈ શકે છે. કોઈ નાની દૂરની યાત્રાના કારણે તમે પરેશાન થઈ શકો છો. આ મહિને જીવનમાં રીતિ રિવાજ બદલાવ આવતો જોવા મળશે. ડિસેમ્બર મહિના દરમિયાન કારકિર્દીનો સંબંધનો ગ્રહ શનિ તમારા માટે સારા સંકેત આપી રહ્યો છે, કારણ કે શનિ છઠ્ઠા ઘરમાં છે અને આનાથી તમારા જીવનમાં પ્રગતિ અને સંતુષ્ટિ બંને મળવાની સારી એવી સંભાવનાઓ છે. તમે જે કામ કરી રહ્યા છો એના માટે પૂરેપૂરી સમર્પણ દેખાડશો અને તમને આના કારણે સારું એવું સન્માન પણ મળશે. ડિસેમ્બર રાશિફળ 2024 મુજબ છઠ્ઠા ભાવમાં કારકિર્દીના ગ્રહ શનિ તમને સારા પરિણામ આપશે. છઠ્ઠા ઘરમાં શનિની હાજરીના કારણે આ મહિને તમને ઉચ્ચ સ્થળની સફળતા અને કારકિર્દીમાં નવા મોકા દેવા માટે લિહાઝથી અનુકૂળ દેખાઈ રહ્યો છે. જો તમે વેપાર કરો છો તો તમને તમારા વેપાર માટે ઉચ્ચ સ્તરીય સેવાઓ આપવા અને એને સકારાત્મક દિશામાં આકાર દેવામાં સક્ષમ હશો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં. જય સિયારામ.